નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ગત વર્ષે વિશ્વામિત્રી નદીમાં માનવ સર્જિત પૂર આવ્યું હતું, જેના કારણે શહેરીજનોને ઘણી મોટી માત્રામાં નુકસાન થયું હતું. વિશ્વામિત્રીના પુરાણ તેમજ તેના કિનારે કરવામાં આવેલા દબાણને લઈ ભારે વિવાદ થયો હતો, જે વિવાદ ગાંધીનગર સુધી પહોંચ્યો હતો. જેને લઈને વિશ્વામિત્રી નદીને પુનર્જીવિત કરવા અને સ્વચ્છ તથા સુંદર બનાવવાનો પ્રોજેક્ટ સરકાર દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. હાલમાં નિષ્ણાંત કમિટી દ્વારા આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ વિશ્વામિત્રી નદીના પ્રોજેક્ટમાં ક્યાંક ને ક્યાંક આર્થિક ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાના આક્ષેપ સામાજિક કાર્યકર અને જાગૃત નાગરિક એવા સ્વેજલ વ્યાસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. કોર્પોરેશનના ભાજપના તેમજ શાસક પક્ષના નેતાઓ આ બાબતે કેમ બોલવા તૈયાર નથી, તેઓ સીધો સવાલ કરી રહ્યા છે. આ બાબતને તેઓએ સુપ્રીમ કોર્ટ સુધી પડકારવા માટેની પણ તૈયારી બતાવી છે.
વડોદરા શહેરમાં જે રીતે વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ છે, તમે જોઈ શકો છો કઈ રીતની સફાઈ કામગીરી છે, કઈ રીતની આ કારીગરી કાગળ પર ફક્ત સુંદર બનાવવાની છે. ગ્રાઉન્ડ લેવલ પર જોવા જઈએ તો આ જે પ્રોજેક્ટ આપવામાં આવે છે, ગ્રાસનો જે માટી ધોવાણ ના થાય એ માટી 2.5 કિલોમીટરની અંદર 5 કરોડ રૂપિયા તો વાપરી નાખે, હજુ તો 24 કિલોમીટર છે. તો આ કરોડો રૂપિયા પબ્લિકના ખિસ્સાના જાય છે ને આ જે રીતનું ધોવાણ જાય છે, એક પણ ગ્રાસ ઉગ્યું નથી, ઘાસ બધા સુકાઈને ધોવાણ થઈ ગયા છે. કુદરતી ઘાસ છે એના કરતાં આના કરતાં સારી રીતે ઉગી રહ્યું. તો આ પબ્લિકના પૈસાનો વેડફાટ થાય છે. આ વડોદરા શહેરની ટીમ વડોદરા આ હવે સહન નહીં કરે. આના માટે સૌ કોઈ લોકોએ, વડોદરા શહેરના નાગરિકોએ પણ જાગૃત થવું પડશે, અવાજ ઉઠાવવો પડશે. આ કરોડો રૂપિયા અમારા નથી, આપણા છે, વડોદરા શહેરની જનતાના છે. જો જનતાએ આવા ખોટું કામ થતું હોય તો સવાલ પૂછવો જોઈએ કે આ કઈ રીતનું ખોટું કાર્ય થઈ રહ્યું છે. અને આવા કાર્ય કરતા હોય તો ભારતીય જનતા પાર્ટી જે સત્તા પર બેઠા છે, જે કોઈ કોર્પોરેટરો છે, જે વિરોધ પક્ષ છે, એમને આપણે પૂછીશું કે ભાઈ આ આવી રીતે કાર્ય થાય છે તો તમારા માધ્યમથી કેમ તમે અવાજ નથી ઉઠાવતા કે પબ્લિકના પૈસા આ રીતે વેડફાટ? ચૂંટીને અમે તમને મોકલ્યા છે, હવે તમે લોકો જ નહીં બોલો તો અમારે બોલી બોલીને મતલબ નહીં ને. તો લોકોને માંગ છે કે તમે જાગૃત થાઓ, આના માટે અવાજ ઉઠાવો અને જે ખોટું કાર્ય થઈ રહ્યું છે એના પર અમે હાઈકોર્ટમાં જઈશું, સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું, જરૂર પડી તો કાયદાકીય રીતે લડત કરીને આ ભ્રષ્ટાચાર તો નહીં થવા દઈએ. કારણ કે હજુ તો પહેલો પેજ છે, હજુ તો બીજા જગ્યા બાકી છે, હજુ તો 2.5 કિલોમીટર થયું છે, હજુ તો બીજી 24 કિલોમીટર બાકી છે. તો આ કરોડો રૂપિયા અમે વેડફાટ નહીં થવા દઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.